હેલો મિત્રો, આ છે દેવગઢ બારિયાનો બગીચો, ટાવર સામેવાળો બગીચો જોઈ શકો છો તમે. ખૂબ સરસ સુંદર નજારો જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો તમે. તમારે પણ ફરવું હોય તો આવી શકો છો મિત્રો. મિત્રો, આ છે મારો દોસ્ત સાથમાં અને અમે ફરીએ છીએ, જોઈ શકો છો.
ઉપર ચડી જા.
આ મિત્રો વ્લોગ બનાવવાનું મતલબ આ નક્કી નહોતું, પણ આ તો તમને મેં ત્યાં જો મેં કહું તમને થોડું બતાડીએ ત્યાંનો નજારો. તમે જોઈ શકો છો, અમારે ભાઈબંધ ફરે છે મહેશભાઈ, ને આ નજારો જબરજસ્ત જોવાલાયક છે, સરસ છે. આજુબાજુ વાતાવરણ પણ શાંત વાતાવરણ, બગીચો એટલે એક નંબર બગીચો છે. અને મય હમણાં સાથમાં બાળકો આતે હોય તો બી સંગાત લઈને જાય ને તો પણ મસ્ત જોવાનું મજા આવી જાય, ખુશ થઈ જાય એવો છે. ઢીંગલા બંગલા એવા બનાવેલા છે, ગોરેલાની પણ મૂર્તિ એવી મતલબમાં પૂતળું બનાવેલું છે અને બીજા પણ ખૂબ સુંદર મસ્ત જોવાલાયક છે. અને બીજું પણ તમે જોઈ શકો છો, કારણ કે મેં તો આ તો થોડી અંદર રહીને તમને વચ્ચે રહીને બતાવતેલો, બાકી મારો ઈરાદો પહેલાંથી હોય તો તમને જબરજસ્ત બતાવતો, પણ તોય પણ તમે જોઈ શકો છો. અને કોઈ વાર ખુદ જાતે આવીને જોઈ લેજો કેવો છે નજારો તે. બાકી તમને વિડીયામાં બતાવું બને એટલું, બાકી રૂબરૂ જોઈશો તો અલગ મજા આવશે. અહીં અમુક અમુક લોકો પણ બેઠેલા છે. અને મિત્રો, આ મસ્ત આપનું બેસવાનું છે, ગોળ ગોળ રાઉન્ડ બનાવેલું, તો ઉપર તમે જઈને બેસી પણ શકો છો. બાકી નંબર તો હાલો એક નંબર નજારો હોય એનો, એટલે વચ્ચે કૂતરો બી હુઈ રહેલા નાના નાના. <laughs> બાકી અડક એકદમ તમે ટાવરની સામે જ તમે જોશો ને એટલે મળી જ જશે બગીચો તમને.
પેલા ઓન પર બે તું બેસી જા, તું બેસી જા.
અમુક અજાણ્યા હોય એમના માટે, બાકી કાયમ આવતા હોય એમને તો કહેવાની જરૂર જ નથી.
કેટલા કલાક તું કરેલા હો ટુકડા મજા
જો મિત્રો, અમે પેલું રાઉન્ડ બેસવાનું છે ત્યાં આવ્યા છીએ. બાકી મિત્રો, આવા બેસવાના બધા પાથડા તો બગીચામાં ચારે મતલબમાં બગીચામાં અલગ અલગ જગ્યાએ બધે મૂકેલા જ છે.
બે
ગમે તે જગ્યાએ તમે બેસીને આનંદ માણી શકો છો, બગીચામાં ફરવા આવી શકો છો.
કમ્પ્લીટ ને
બાકી ચશ્મા બસમા લગાયા, એન્ટ્રી પાડીએ જરીક. મેં બગીચા એકલા એકલા છીએ એટલે એન્ટ્રી તો પડે આપણી આપણી ખાલી ખુદની એન્ટ્રી, કોઈને બતાડવા ખાતર નહીં, પણ અમે એકલા નહીં ગણાય એમ તમે ભાળો એટલે બરોબર ને. <laughs> મિત્રો, એવું જ છે બધું.
પેલા ગોરેલા કન જવાનો.
તમારો સાથ કાયમ હોય આપણી કાન, અમે એકલા હોય નહીં. જ્યાં અમે ત્યાં તમે વીડિયો દ્વારા હું પાછા.
બાકી આ જો જબરજસ્ત નજારો, એક નંબર, એક નંબર.
જબરજસ્ત નહીં?
કચરા પેટીઓ બી બહુ સુંદર સુંદર છે.
જબરજસ્ત નજારો.
પછી તો બીજું શું આવી કહો, એક નંબર બાકી નજારો. પેલું બાકી તો
વીઆઈપી લાગેલા.
આ પેલું કોની છે કે મૂર્તિ પેલા રાજા હે ની, રાજાની તો શું કે આપણે મેં એટલું બધું ખાસ જોવાનું નથી, પણ આ આપણો દેવગઢ બારિયાનો ખાસ ઐતિહાસિક ટાવર તમે જોઈ શકો છો. શુક્રવારી વાળો ગળી, શુક્રવારી ગળી
કમ્પ્લીટ લાગે ને.
દેખાય છે. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, મળીએ નવા વિડીયોમાં.